તળાજાના સાંગાણા સ્થિત અંબિકા આશ્રમના મહંત રમજુ બાપુને અયોધ્યા સ્થિત નિર્માણ પામી રહેલા મંદિરમાં ભગવાન શ્રી રામની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અવસરે હાજર રહેવાનું આમંત્રણ મળતા તેઓને ક્ષત્રિય સમાજ સહિત વિવિધ સમાજ સંગઠન દ્વારા સન્માનિત કરીને વિદાય આપવામાં આવી હતી. જુઓ વધુમાં રમજુ બાપુ શું કહે છે, સાંભળો.
આપનું નામ?
શ્રી શ્રી એક એક હજાર આઠ મહામંડલેશ્વર અંબિકા પીઠાધીશ મહંત શ્રી રમજુબાપુ અંબિકા આશ્રમ સાંગાણા.
બાપુ, આપણને ક્યાંથી આમંત્રણ મળે છે? આમ સીધ જઈ રહ્યા છો?
હું અયોધ્યા છવ્વીસ બાવીસમી જાન્યુઆરીની પ્રતિષ્ઠામાં જઈ રહ્યો છું. અયોધ્યાથી મને આમંત્રણ આવ્યું છે.
એ બાપુ, આપણે ત્યાં જઈને શું કરવા છે? ત્યાં જઈને શું કરવા જઈ રહ્યા છો?
ત્યાં મંદિરે જઈ અને જે કાંઈ પ્રતિષ્ઠા થાય છે એમાં હું સામેલ છું મંદિરના અંદર, અને તમામ સુવિધા ત્યાંની સરકાર મારી તમામ સુવિધા કરે છે અને મને આમંત્રણ આપ્યું છે. મારા અહો ભાગ છે, હું એક ભાગશાળી છું. હું નહીં પણ મારો સમાજ એક ભાગશાળી છે કે રાજપૂત સમાજ વતી આજે હું ત્યાં જઉં છું. તળાજા તાલુકા સમસ્ત હિન્દુ સમાજ વતી પણ જઉં છું અને ત્યાં કંઈક જવાને જવાથી હું મારા આ દેહને પરિપૂર્ણ ધન્ય માનું છું. મારા શરીરને અથવા મારા સમાજને હું ધન્ય માનું છું કે એક સ્થાન મને જો અયોધ્યા મંદિરની પ્રતિષ્ઠા માટે માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી, આરએસએસ, વિશ્વ હિન્દુ પરિષદને બજરંગ દળે જો મને આ મોકો આપ્યો હોય તો એ મારા અહોભાગ્ય છે.
બાપુ, આપણે સમગ્ર જાહેર જનતા તળાજાની અને સરકારને શું કહેવા માંગશો?
સરકારને એટલું જ કહેવા માગું છું કે એને અભિનંદન આપું છું કે કોઈ નથી કરી શક્યું એ અમારી બીજેપી ભાજપ સરકારે કરી બતાવ્યું છે. એટલે હું માન્ય નરેન્દ્રભાઈ મોદીને, યોગી આદિત્યનાથને, એની આખી ટીમને અભિનંદન આપું છું. અને તળાજા તમામ હિન્દુઓએ ખૂબ મહેનત કરી છે, ખૂબ રાતની મહેનત કરી અને આ એકને એક લાગણી હતી, જય શ્રી રામ, જય શ્રી રામ, એ એની ઈચ્છા પૂરી થાય છે. એટલે તળાજા પણ ભાગ્યશાળી છે, સમસ્ત તળાજાની પબ્લિક પણ ભાગ્યશાળી છે અને હું પબ્લિક વતી જઉં છું.